તો હેલો ગાઈસ, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે કરવાના છીએ આરતી સતી માતાજીની. તો આપણે મંદિરે જઈએ, ત્યાં જઈને તમને આરતી બતાવીએ. એટલે બ્લોગમાં જોતા રહેજો બધા મિત્રો, આપણે બ્લોગમાં બને રહેજો. તો આપણે તમને આરતી બતાવીએ. ચલો. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ સતી માતાજીના મંદિરે. આ રહ્યો તો આપણા દિવેટો બનાવો સતી માતાજીની, એ પણ તમને બતાવી દઉં.
હેલો ગાઈસ,
તો આ રહી આપણે ડિબેટો થાય છે અને આપણા દીવો ચાલુ થઈ ગયો છે.
તો હવે આપણે આરતીની તૈયારી કરીએ છીએ. હવે આરતી કરીએ આપણે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને આરતી બતાવશું હશે.
તો આપણા જયદીપ ઝાલા આવી ગયા છે, તો એક એમના માટે એક સરસ મજાનું સોંગ ગવરાઈ નાખીએ આપણે એમના જોડે. ગઈ લેડો, એક સોંગ ગઈ લે જયદીપ.
તમારીઓની જગા એ નારીઓએ લીધી, આદરી તો આદરી જણી મો વાત ના હોય બીજી. લાકડીઓની જગા એ નારીઓએ લીધી, આદરી તો આદરી જણીએ, બીજી વાત ના હોય બીજી.
તો આપણા ભાઈ ગીત ભૂલી ગયો હોય, એને આવડતું નહીં, તો આપણે બીજા માણસ જોડે ગવરાઈ નાખીએ સરસ મજાનું સોંગ. ગઈ લે હેડ.
નહીં આવડતું.
હા, ચમ નહીં આવડતું?
નહીં આવડતું.
હા, તો આપણે હવે ઈતોની આરતી ચાલુ થઈ, હળગાવા મળ્યો હોય ડિબેટો. તો આપણે આરતી બેસી જઈએ ટંકોરી લઈને. લાવજે ભાઈ ટંકોરી લાવજે. અરે ટંકોરી. તો હવે આરતી ચાલુ કરવા, નહીં તો ચાલુ કરવા જાય હવે. આરતી થવાની તૈયારી છે. ચલો હવે આપણે આરતી ચાલુ કરી નાખીએ. ચાલુ થઈ ગઈ. હા કાકા. તો આવી ગયો આરતી કરી.
હાય ગાઈસ, તો આપણે આરતી કરી રહીએ હવે અને એક સિંગર મળી ગયું તો મસ્ત એ ગીત ગાઈને તમને બતાવશે. ચાલુ કર ગીત, મસ્ત ગીત ગાઈ
ગઈ લે ભાઈ.
સાયકલ નો વ્યસન તો
ઓહો.
વાહ વાહ.
જ્યારે બિહાર્યા ત્યારે બોધી રડવા આઈ, ઉગલો તો ગાડીઓ તો પડી જાય ગાડીઓ ઉસલમ પૈને દિયા ગાડીઓ બુઆ પની કરવા જતા બુઆ મારો.
તો ભાઈએ ગીત ગાઈ લીધું હવે છોકરાએ ટેની. તો ગીત કેવું લાગ્યું એ તમે કહેજો. બીજું ગીત આવડે તને?
સરસ લાગ્યું.
હા, બીજો આવી ગયો.
તો આપણો બીજો કલાકાર આવી ગયો. ગણેશ ગણેશ ગાતા નહીં આવી રહ્યા.
આ ભણીને આવી ડાયરેક્ટ ગણેશ પહેરીને અને ડાયરેક્ટ કઈ ગીત.
હા, એ હતી ગઈ લે હેઠ.
અમારા નો મના દા દીવાના આ હું ડાલા બી દીતા મારી રે ઓખમાં હૈયે હે ચડા ગયું હાવ ગાડી નાખ્યું સપનું સપનું જૂઠું.
ઓહો,
બંધ કર, નહીં આવે, નહીં હારું.
એટલે પણ
તો ભાઈઓ, આપણો મને ગીત હારું નહીં ગાયું આ ફરારો. તો હવે આપણે ભોણા બત્રીને ગવરાઈ દઈએ ગીત. ભોણો
ભોળા બત્રી દોડ્યો તો ભોળા બત્રી આવી.
હવે આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ આપણો. તો જય માતાજી મિત્રો, હવે આપણે તમને મળીશું બીજા બ્લોગમાં.
તો આપણા શેઠની સરકાર બ્લોગને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.